જો મિત્રો, આ પાર્કિંગ છે. પાર્કિંગમાં કેટલી બધી કાર છે, જો વિડીયોમાં. જો, આ એક જ પાર્કિંગમાં એટલી બધી કાર અને બાઇક પડ્યા છે. જો મિત્રો, આવા તો 100-150 પાર્કિંગ છે. કેટલા બધા બાઇક ને કાર છે અને માણસો કેટલું છે, વિચાર કરો. તરણેતરના મેળાની મોજ હો મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો. જો તમે પાર્કિંગ, શિવ પાર્કિંગ છે. 50 રૂપિયા બાઇકના, 150થી 200 રૂપિયા અંદાજે કારના હશે. આ જિલ્લા આરોગ્ય સુરેન્દ્રનગર. આ અન્ન ક્ષેત્ર બધા ચાલુ થયા. અહીંયા મફત પ્રસાદી મળતી હોય, અલગ અલગ હોય, ખીચડી હોય, શાક હોય, બધું અલગ અલગ હોય. ભજન મંડળી પણ હાલતી હોય બધી જગ્યાએ. આ બધા અલગ અલગ કેટલાય અન્ન ક્ષેત્ર છે. સેવાભાવી લોકો આવતા હોય છે સેવા કરવા માટે. જો મિત્રો, જો સનાતન ધર્મની રાવટી, જો તળપદા સમાજના મહારાજની રાવટી વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. પાણી, ચા, જમવાનું બધુંય ફ્રીમાં હોય રાવટીમાં. ભજન પણ એકદમ ચાલુ હોય, મસ્ત મજાના. જો બરવારા આપ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આ રાવટી માટે સ્પેશિયલ એક વિડીયો બનાવ્યો હતો અલગથી, જેથી લોકોને ખબર પડે કે કેટલી રાવટી આવે. અંદાજે મારા વિડીયોમાં બધી રાવટી આવી ગઈ છે, પછી કદાચ થોડી ઘણી રહી ગઈ હોય તો માફ કરજો. જો ચકડોળ રાતના નજારો જુઓ કેવો લાગે છે. રાતના મેળાની મોજ જ કંઈક અલગ છે. જો પાણીનું પરબ, કેટલી ગરદી છે. પાણી પીવા લોકો મફત પાણી, ચા મફત, બધું મફત. જમવાનું અલગ અલગ જગ્યાએ અલગ અલગ જમવાનું હોય, બધું અલગ અલગ નોખું નોખું અન્ન ક્ષેત્ર. મહાદેવ તરફ જવાનો રસ્તો, અહીંયા પણ અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય. દેવભૂમિ પંચાળ અન્નક્ષેત્ર. આ આપણે પરોઢિયા રામાપીરનું ધ્રાંગધ્રા. જો મિત્રો, આ ધાંગધ્રાનું છે, પરોઢિયાનું રામાપીરનું આપણું. અહીંયા પણ ભજન ચાલતું હોય ને અન્નક્ષેત્ર પણ હાલતું હોય છે. આ અન્નક્ષેત્રમાં અમે પ્રસાદી કરવા ગયા હતા. જુઓ મિત્રો, દુકાનો જો અલગ અલગ.
અલગ અલગ ઠેકાણે હોય, અલગ અલગ હોય. બોમ્બે ચોપાટી ગૌદાન હાટુથી જો આ બધું હોય, ગૌદાન આપણને કહેતા હોય. જો મિત્રો, આ પણ અન્નક્ષેત્રમાં પ્રસાદી લેવા આવી ગયા છે. જો મિત્રો, આ બધા કરોડપતિ છે, પણ અન્નક્ષેત્ર પ્રસાદીનું નામ પડે એટલે પ્રસાદી લેવા આવી જાય. આપ વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો, બધા આ પાડે છે. ભજન ચાલુ છે અને પ્રસાદી પણ ચાલુ છે. પશુ પ્રદર્શન હરીફાઈ જો તરણેતર મેળામાં મિત્રો, જબરદસ્ત ગર્દી. જો આપણા સીન આવી ગયો મેળામાં. જો મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો કેટલી બધી ગર્દી તમને દેખાઈ રહી છે. કેટલા માણસો, અત્યંત સંખ્યામાં માણસો હતા. હાલવામાં પણ ધ્યાન રાખવું પડે, ગર્દી એટલી હતી મેળામાં.